સમગ્ર ભારત વર્ષમાં રામ મંદિરની ધૂમ મચી છે, ત્યારે તેના પાયામાં કાર સેવકોનું બલિદાન હવે કામે લાગ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવમાં કાર સેવકોના પરિવારજનોને આમંત્રણ મળતા તેમના પરિવારનું બલિદાન કામે લાગ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. સાથોસાથ પરિવારજનોએ પોતાના સ્વજનની શહીદી હવે ભવ્ય રામ મંદિરમાં પરિણામ સ્વરૂપ બની છે તેનો ગર્વ પણ અનુભવી રહ્યા છે. સાબરકાંઠાના ખેડ બ્રહ્માના કુબા ધરોલ ગામે શહીદ થયેલા સ્વર્ગસ્થના પરિવારજનો હવે ગર્વ અનુભવી રહ્યા છે. આજથી બાવીસ વર્ષ પહેલા કાર સેવકો અયોધ્યા રામ મંદિર માટે મોટી સંખ્યામાં ગયા હતા, જ્યાંથી પરત ફરતા ગોધરા સ્ટેશન પાસે ટ્રેનમાં કોમી અશાંતિ ફેલાતા ફાટી નીકળેલા તોફાનમાં પરિવારજનોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા હતા. તેમજ કાર સેવકોના મોતના પગલે ગુજરાતભરમાં તોફાનો સર્જાયા હતા. જોકે કેટલાય લોકોએ પોતાના સ્વજનોને આકારોના પિતામાં ખોયા હતા અને દાયકાઓ વિધવા છતાં રામ મંદિર મામલે પાયારૂપ ભૂમિકા ન ભજવાતા સ્વજનોમાં પણ ક્યાંક રોષનો ભાવ સર્જાયો હતો. જોકે કાર સેવકોની મહેનત અને બલિદાન જાણે કે કામ કરી રહ્યા હોય તેમ બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભવ્યથી ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યા છે, તેમાં કાર સેવકોના પરિવારજનોને આમંત્રણ મળતા હવે પરિવારજનોમાં ગર્વની લાગણી સર્જાય છે. સાથોસાથ પોતાના સ્વજનની શહીદી કામે લાગી હોય તેવો ભાવ પણ સર્જાયો છે. સામાન્ય રીતે પોતાના સ્વજન માટે દરેક વ્યક્તિને મનમાં માન, મોભો અને મર્યાદા હોય છે. જોકે રામ મંદિર માટે કાર સેવકોનું બલિદાન સૌ કોઈ માટે પીડાદાયક હતું, ત્યારે હાલમાં બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આઠ હજાર જેટલા મહેમાનોને બોલાવાયા છે, જે અંતર્ગત કાર સેવકોને અયોધ્યા રામ મંદિર દ્વારા આમંત્રણ પાઠવતા કાર સેવકોના પરિવારજનોમાં પણ ખુશીની લાગણી સર્જાઈ છે. સાથોસાથ પોતાના સ્વજનને ગુમાવવાનું દુઃખ હજુ પણ યથાવત છે, ત્યારે ભગવાન શ્રી રામના મંદિર બનાવવા માટે પોતાના સ્વજનની શહીદી પાયારૂપ ભૂમિકા ભજવી હોય તે વાવ સર્જાયો છે. હાલના તબક્કે એક તરફ સમગ્ર વિશ્વની નજર રામ મંદિર તરફ છે, ત્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા જ કાર સેવકોને યાદ કરાતા પરિવારજનો સહિત સમગ્ર વિસ્તારમાં ખુશી સર્જાઈ છે. એક તરફ ભવ્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિશ્વકક્ષાએ નોંધ લેવાઈ રહી છે, તો બીજી તરફ આ રામ મંદિર ટ્રસ્ટ દ્વારા તેના પાયાના કાર્યકરોને યાદ કરાતા સાબરકાંઠાના ખેડ બ્રહ્મા વિસ્તારમાં ખુશી સર્જાઈ છે. ત્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જેટલો જ ઉત્સાહ સાબરકાંઠામાં સર્જાય તો નવાઈ નહીં.
સેવકમાં અયોધ્યા ગયેલા હતા શિલાનું પૂજન કરવા માટે.
ત્યાંથી પછી બે દિવસ ત્યાં રોકાણા, બે રાત્રો. ત્યાંથી તે છવ્વીસ તારીખે સાંજના ત્રણ વાગે ત્યાંથી રિટર્ન થયા. રેલવે સ્ટેશન આવ્યા. રેલવે સ્ટેશન આવીને રેલવે થોડી લેટ હતી, સાડા ચારની આજુબાજુ રેલવેમાં ત્યાં નીકળ્યા. સવારમાં સાત વાગે ગોધરા પહોંચ્યા. ગોધરા આવ્યા ને પછી ત્યાંથી ટ્રેન રવાની થઈ ને પછી સિંગલની આજુબાજુ સિંગલ રેલવે તે જગ્યા ઉપર એટેક કર્યું રેલવેને ઊભી રાખીને. અસંખ્ય માણસો આવી ગયા અને પથ્થરમારો કર્યો અને પછી ટામીથી સળિયા બારી ના તોડીને અંદર બહારથી બેગ ફેંકી ભડકતી રેલવેની અંદર. એ બેગ સળગતી પછી સીટ સળગવા માંડી એટલે પછી પેલા મારી જોડે હતા બે ભાઈ ઊભા થઈને સાઈડમાં નીકળી ગયા. એ હું કૂદકો મારીને સાજલી ઉપર જતો રહ્યો. ત્યાંથી આગળ વધી એટલે મેં કીધું હવે જે થવાનું થાય, બહાર કૂદકો મારવા જાઓ તો બહાર પછી કૂદી નીકળી ગયો રોંગ સાઈડમાં. ત્યાંથી પછી અમે એક વાગ્યાથી નીકળીને ત્યાં એક વાગે અમે અમદાવાદ આવ્યા. ત્યાંથી ભીમજીભાઈ કરશનભાઈ પટેલ ને લખુભાઈ હિરજીભાઈ દરોડ કંપા, ભીમજીભાઈ દેરોડ કંપા, એ બંને અમે જોડે હતા શહીદ થયેલા એ બે. બીજા તો અમદાવાદના લોકો હતા, એ શહીદ થયેલા સત્તર આડત્રીસ જેવા. ત્યાંથી પછી અમે આવ્યા ચાર વાગે અમદાવાદથી નીકળ્યા અને રાત્રે દસ વાગે ખેડબ્રહ્મા આવ્યા હતા. પછી ત્યાં બાર તારીખ બાર બેનું મને આમંત્રણ છે ત્યાં દર્શન કરવા માટેનું. ને બધા ભીમજીભાઈ કરશનભાઈ પટેલને પરિવારને બાવીસ એકનું આમંત્રણ છે, પ્રતિષ્ઠામાં આમંત્રણ. લખુભાઈ હરજીભાઈ પટેલ દરોડ કંપા એમને બાવીસ એકનું આમંત્રણ.
અહીંયાથી અમારે પિતાજી ત્યાં અયોધ્યા મૂકે અમે ગયા હતા, ત્યાંથી પાછા રિટર્ન ત્યાંથી આવતા હતા એ વખતે ગોધરા ટાઈમે તોફાન થયું, તેમાં અમારે પિતા પિતાશ્રી શહીદ થઈ ગયા. એ શહીદ થઈ ગયા ત્યારે તો અમને એકદમ દુઃખ થયું હતું, આઘાત લાગ્યો હતો. પણ એના પછી જે રામ મંદિરનો પ્રોગ્રામ ત્યાં કને ભવ્ય મંદિરનો થયો ને હાલ ચાલી રહ્યો છે બધો પ્રોગ્રામને, એ વખતે અમને ખુશી આનંદ એકદમ થયો ને ત્યાં પ્રોગ્રામ થયો થઈ રહ્યો છે. એના માટેનું જે અમને આમંત્રણ મળ્યું છે એમના માટે અમને ખાસ એકદમ ખુશી છે ને એમના માટે જે આ બધા પ્રયત્નો કર્યા એમના માટે બધો અમને આનંદ છે. બતાવવા જે બાપુજીને આ અહીંયા પુણ્યતિથિ આવે છે વર્ષે વર્ષે એકવાર, ત્યારે ત્યાંથી બધા વિશ્વ હિન્દુ પરિષદના સ્વયંસેવકો અહીં પ્રોગ્રામ વખતે હાજરી આપે છે ને શાનદાર બધો પ્રોગ્રામ વ્યવસ્થિત કરે છે. એમ બધું પુષ્પાંજલિ, ધ્વજ બદલાવાનું બધા પ્રોગ્રામ વ્યવસ્થિત કરે છે અહીંયા આવીને કમ્પ્લેટ વર્ષે દર વર્ષે કરે છે એ લોકો. ભવ્ય મંદિર અત્યારે થઈ રહ્યું છે, અમને આનંદ છે એમના માટે ખાસ.
બાવીસ ડિસેમ્બર આ બાવીસ ડિસેમ્બર બાવીસ જાન્યુઆરી અયોધ્યા રામ મંદિરથી અમને આમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યાં રામનું મંદિર બને છે, અમને આમંત્રણ આપ આપવામાં આવ્યું છે. અમે ત્યાં જવાના છીએ. અને મારા અમારા મારા સસરા ભીમજીભાઈ કરશનભાઈ તેઓ રામ અયોધ્યા રામ મંદિર ખાતે તેઓ ગયા હતા ગોધરા, ત્યારે રિટર્ન ગોધરા પરત આવતા રેલવેના ડબ્બામાં તેઓ આ આ શહીદ શહીદ થયા છે અને તેમનું સપનું હતું તે રામ મંદિર બનવાનું, તે આજે સાકાર થવા જઈ રહ્યું છે. તે વાતે અમને ખુશી છે એમ કે આજે તેમનું સપનું સાકાર થઈ રહ્યું છે એમ. વિશ્વ હિન્દુ પરિષદ સરકારે અમને આમંત્રણ આપવામાં આવ્યું છે, તે તે આ અમને અમે એનો આભાર માનીએ છીએ અને અમને ખુશી છીએ કે અમને આવો મોકો મોકો મળશે જવાનો અયોધ્યા.
શ્રી રામ પોતાના નિજ ઘરની અંદર, મંદિરની અંદર જ્યારે બાવીસ તારીખના રોજ પોતાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે બહુ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. વર્ષો સુધી કાર સેવાની અંદર રહ્યા બાદ અને વર્ષો સુધી સમગ્ર હિન્દુ સમાજના હજારો બલિદાનો, હજારો લડાઈઓ અને કેટલી કાર સેવાઓ બાદ ભગવાન શ્રી રામ મંદિરને નિજ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે અમારા વિસ્તારના ભાઈ શ્રી લખુભાઈ અને ભાઈ શ્રી ભીમજીભાઈ જે ગોધરા કાંડની અંદર શહીદ થયા હતા, તેમના પરિવારને પણ બાવીસ તારીખના રોજ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાની અંદર આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમનો પરિવાર પણ ખૂબ જ ખુશીની અને આનંદની લાગણી અનુભવી રહ્યો છે. અમે પણ જે કાર સેવા કરી હતી અને એ કાર સેવકોને અમને બાર તારીખના બીજા મહિનાની રોજ આમંત્રણ આપી અને અમને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની સમગ્ર ટીમ બીજા મહિનાની બારમી તારીખે અહીંયાથી નિજ ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે અયોધ્યા જવાના છીએ. અને સમગ્ર વિસ્તારની અંદર બાવીસ તારીખના રોજ ખેડબ્રહ્મા, વડાલી, વિજયનગર, પોશીના સમગ્ર વિસ્તારની અંદર એક દિવાળી જેવો માહોલ છવાશે. ઢોલ, નગારા અને ઘરે ઘરે દીપક થશે અને ખૂબ જ આનંદથી ભગવાન શ્રી રામ મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠાનો છે એ સમગ્ર દેશની અંદર ખૂબ જ આનંદ અને ખૂબ જ ઉલ્લાસથી ઉજવવામાં આવશે અને સમગ્ર પ્રજાની અંદર એક ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે ત્યારબાદ પણ જે યોજના છે એ મુજબ હજારો લોકો દર્શન કરવા જશે.
Chirag Megha, A B C news Gujarat, Sabarkantha.